જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને ફટાફટ બની જાય તેવો આપણે ફરાળી લોટ ઘરે બનાવીશું. આપણે ફરાળી લોટ આ ઘરે બનાવીને રાખ્યો હોય તો આપણે કોઈ પણ સામગ્રી બનાવી શકીએ. આપણે અને એકદમ નેચરલ થાય છે અને કોઈ ભેળસેળ નથી થતી. આપણે બજારમાં લઈએ છીએ તો તેમાં શું આવે છે આપને ખ્યાલ નથી હોતો, તો આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું તો પરફેક્ટ લોટ આપણો બનશે. આપણે ફરાળી લોટ બનાવવા માટે મેં એક કપ લીધો છે મોરૈયો. આપણે આખો કપ ભરીને લીધો છે. આ રીતના આપણે એક કપ લઈ લેવાનો છે મોરૈયો. અને વન ફોર કપ આપણે સાબુદાણા લીધા છે. સાબુદાણા નાના મોટા કોઈ પણ ચાલે, મેં મોટા લીધા છે. આપણે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવવાના છે તો આપણે પરફેક્ટ બનશે. અને આ લોટમાંથી તમે ઢોકળા, ઉત્પમ, ઉપમા બધું બનાવી શકો. આપણે કોઈ પણ ફરાળી આઈટમમાં લોટનો ઉપયોગ થતો હોય, ફરાળ લોટનો, તેમાં આપણે આ બધો ઉપયોગ કરી શકીએ છીએ. તો આપણે પહેલા આને રોસ્ટ કરી લેશું, ડ્રાય રોસ્ટ કરવાના છે. આપણે એક પેનમાં સાબુદાણા નાખી દેશું. આપણે પરફેક્ટ માપ સાથે એક કપ આપણે હોય તો વન ફોર કપ આપણે સાબુદાણા નાખવાના છે, એક કપ મોરૈયો તો. અને આપણે કલર ચેન્જ નથી કરવાનો, આપણે ખાલી તેમાં ભેજ હોય તે ઉડાડવાનો છે, એટલે આપણે પાવડર એકદમ મસ્ત લોટ બને એટલા માટે આપણે ડ્રાય રોસ્ટ કરવાના છે. આ રીતના આપણે સરસ શેકી લેશું એટલે આપણે સરસ તેમાં મોસ્યુર હોય તે ઉડી જાય. આપણે આ સાબુદાણા પણ સરસ શેકાઈ ગયા છે. થોડા એને શેકાતા વાર લાગે એટલે આપણે પેલા તેને શેકા છે થોડા ચાલીસ થી પચાસ ટકા જેવા. હવે આપણે તેમાં મોરૈયો નાખી દેશું. આને ફરાળી ચાવલ પણ કહે છે, સામા ચાવલ પણ કહે છે. તમારે શું કહે છે તે મને કોમેન્ટ કરી જણાવજો. મને ત્રણ ચાર વ્યુઅર્સનો કોમેન્ટ આવી હતી કે મેડમ તમે મને ફરાળી લોટ કઈ રીતના બનાવો તે શીખવાડો. તો હું આજે આ વીડિયો મૂકું છું, ફરાળી લોટ આપણે કઈ રીતના બનાવવો. આપણે શ્રાવણ માસ આખો રહેતા હોય તો આ રીતના લોટ બનાવીને આપણે રાખી દીધો હોય તો આપણે ગમે ત્યારે ઉપયોગ કરી શકીએ છીએ અને ફટાફટ આપણે સામગ્રી બની જાય છે. આપણે જોઈએ ત્યારે લોટ બનાવવા બેસીએ તો આપણે ટાઈમ ન હોય તો આ રીતના બનાવેલો હોય તો ફટાફટ બની જાય. અને આ તમે ત્રણથી ચાર મહિના સુધી બહાર પણ રાખી શકો છો ને ફ્રીજમાં તો આખા વર્ષ માટે આ લોટ સ્ટોર કરી શકો છો. આપણે સરસ શેકાઈ ગયો છે. આ રીતના આપણે શેકવાનો છે, કલર જરા પર ચેન્જ કરવાનો નથી. હવે આને ઠંડા થવા દેશું. હવે આપણે ઠંડુ થઈ ગયું છે, એક મિક્સર જાર લઈ લેશું. તેમાં આપણે આ બધું બંને મિક્સ કરીને એકદમ સરસ ફાઇન દળી લેવાનો છે. અને જો તમારે ઢોકળા માટે કે ઈડલી માટે દળવો હોય તો સેજ કરકરો રાખશો તો પણ ચાલશે અને ફાઇન હશે તો પણ ચાલશે, પણ જો તમારે કરકરો જોતો હોય તો થોડોક કરકરો રાખવાનો છે. અને માપ તો આ જ લેવાનું છે, તો જ તમારે પરફેક્ટ બનશે. સાબુદાણા વધારે થઈ જશે તો તમારે પરફેક્ટ નહીં બને, એટલા માટે આ રીતના તમારે એકદમ સરસ માપે લેવાનું છે, એટલે એકદમ પરફેક્ટ બનશે અને ગમે તે સામગ્રી બનાવશો ચિકાસ નહીં આવે. આ રીતના હવે આને આપણે એકદમ ફાઇન ક્રશ કરી લેશું.
અને પલ્સ મોડ ઉપર આપણે પેલા દળવાનું છે એટલે ફટાફટ થઈ જાય. આપણે મસ્ત દળાઈ ગયું છે. આ રીતના આપણે એકદમ સરસ ફાઇન દળવાનો છે. આ રીતના ફાઇન દળશો એટલે એકદમ થશે અને કલર ચેન્જ નહીં કરો એટલે આપણે આવો એકદમ વ્હાઈટ થશે. જો તમારે થોડો પણ આપણે ડાર્ક કલર થઈ જશે તો તમારો ફરાળી લોટમાં વાસ પણ આવશે અને મસ્ત બનશે પણ નહીં અને તમને ખાવાની પણ મજા નહીં આવે. એટલે આપણે ડ્રાય રોસ્ટ એકદમ ધીમા ગેસે કરીશું એટલે એકદમ આ રીતના વ્હાઈટ થશે. અને આ રીતના એકદમ આપણે રોટલીનો લોટ હોય તેવો મેં બનાવ્યો છે. આમાં ભાખરી, પરાઠા, રોટલી બધું બનશે અને આપણે આખા મહિના સુધી આ દળીને રાખ્યું હોય તો આપણે ગમે ત્યારે ખાઈ શકીએ. વ્રત ઉપવાસ ગમે ત્યારે આખા વર્ષમાં હોય તો આપણે ખાઈ શકીએ છીએ. આને આપણે એરપેક ડબ્બામાં ભરીને બહાર રાખી દેશું. બહાર રાખીશું તો ત્રણ મહિના ચાલશે અને ફ્રીજમાં તો આખા વર્ષ માટે ચાલશે. પેલા આપણે વાસણમાં ઠંડો થવા દેશું. આપણે આ કડક હોય છે એટલે થોડો આપણે ગરમ થઈ જાય છે, તો આપણે ઠંડો થવા દેશું તો બગડશે નહીં, એટલા માટે આપણે આને આ રીતના પોળો કરીને ઠંડો થવા દેશું. હવે ઠંડો થઈ જાય ત્યારબાદ હું એક કન્ટેનરમાં ભરી લઈશ. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.